શું હજુ તૂટશે કોંગ્રેસ? લોકસભા ચૂંટણી પહેલા થઈ રહી છે આ ચર્ચા. ગઈકાલે જ ખંભાતના ધારાસભ્ય પદેથી ચિરાગ પટેલે આપ્યું છે રાજીનામું. એવામાં આજે રાજકોટ પહોંચ્યા સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રભારી બીએમ સંદીપ. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે લલિત વસોયાના પદગ્રહણ સમારોહમાં બીએમ સંદીપ ઉપસ્થિત રહ્યા. સમારોહ પહેલા સૌરાષ્ટ્ર કોંગ્રેસના હોદ્દેદારો સાથે તેમણે બેઠક પણ કરી. શું ટંકારાના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા છોડશે કોંગ્રેસ? આ સવાલના જવાબમાં બીએમ સંદીપે દાવો કર્યો કે લલિતભાઈ કગથરા ક્યારેય કોંગ્રેસ પાર્ટી નહીં છોડે. તો લલિત વસોયાના પદગ્રહણ સમારોહમાં રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કહ્યું કે સીઆર પાટીલે બે વખત મારા માટે લાગણી દાખવી છે, તેટલી જ લાગણી Gujarat ના તમામ લોકો પ્રત્યે પણ દાખવે.
ભૂતકાળમાં બે વખત કહી ચૂક્યો છું, જે રીતે આદરણીય પાટીલ સાહેબે બે વખત મને આમંત્રણ આપ્યું ત્યારે હું સ્પષ્ટ પ્રમાણે કહી રહ્યો છું, એની લાગણી છે, પ્રેમ છે, શિરોમાન્ય છે, પણ જેટલી લાગણી મારા પ્રત્યે છે એટલી જ લાગણી સમગ્ર Gujarat સહિત મારા મત વિસ્તારની અંદર જે છેલ્લા 5 વર્ષમાં મેં પ્રશ્નો માટે લડત આપી છે એટલી ભારતીય જનતા પાર્ટી દાખવે એવું હું આપના માધ્યમથી ઈચ્છું છું.